ਨਾਲ ਵੇ ਕਿੰਨਾ ਸੋਹਣਾ ਤੂੰ।
ફરી એક વખત કરુણ દ્રશ્યો છે તે જોવા મળ્યા છે. એક માસૂમ બાળક જેના તસવીર છે તે ડિસ્પ્લે ઉપર અમે બતાવવાના પ્રયાસ કરીશું. આ માસૂમ બાળક છે તે ઠીક આજથી ઠીક અત્યારે ચોવીસ કલાક પહેલાં તે હસતો હતો, ખેલતો હતો, પરંતુ આખરે ચોવીસ કલાક પહેલાં તે આ દુનિયાને અલવિદા કરી છે. આ દુઃખદ સ્ટોરીમાં આજે અમારે જવાનું થયું અને ત્યાં કરુણ દ્રશ્યો જોવા મળ્યા. બાળકને, આ માસૂમ છે તેની જિંદગી અન્ય કોઈએ નહીં પરંતુ ચાર પગના આતંકે છીનવી છે. જુઓ દોસ્તો, આ બાળકનું નામ છે અક્ષ. સુખી પરિવાર છે, ખેડૂત પરિવારનો આ દીકરો છે. તેના પિતા છે તે બાબરા પોસ્ટ ઓફિસમાં કામ કરે છે. તેને સારી એવી જમીન છે અને આ ગીર સોમનાથ જિલ્લાનું ઈણાજ ગામ છે અને ઈણાજથી પાંચ છ કિલોમીટર દૂર આવેલું ઉકડિયા ગામ છે. આ ઉકડિયા ગામનો આ ખૂબસૂરત અને માસૂમ દેખાતો આ બાળકનું નામ અક્ષ છે, જેની ઉંમર માત્ર ચાર વર્ષથી થોડી વધારે છે. પરંતુ આ બાળક ગઈકાલે આવા જ ટાઈમે, મતલબ કે આશરે છ થી સાતની વચ્ચે પોતાના ઘર છે વાડી વિસ્તારમાં અને સામે ચારસો ત્રણસો ચારસો મીટર તેના અન્ય પરિવારનું ઘર છે, તો ત્યાં ચાર બાળકો જતા હતા. પોતાના જે વાડી વિસ્તારનો રસ્તો આવે છે જે બંને ઘરની વચ્ચેનો છે અને પોતાનું ખેતર છે એક સાઈડ અને એક સાઈડ નદીનો ખુલ્લો પટ છે. બાળક જ્યારે જતો હતો ત્યારે અચાનક આ બાળકો થોડે વચ્ચે પીગા હતા, બંને ઘરોની વચ્ચે, મતલબ કે સો સો મીટરનો બસો બસો મીટરના ગેપની વચ્ચે પહોંચ્યા હતા. એ સમયે અચાનક દીપડો છે તે ત્રાટકે છે અને આ બાળકોની વચ્ચે રહેલો આ અક્ષ છે તેને લઈને ભાગી જાય છે. ત્યારબાદ આ બાળકો બૂમા બૂમ કરે છે અને આ પરિવાર, આસપાસના પરિવારના લોકો દોડી આવે છે, બાળકની શોધખોળ શરૂ કરે છે. પરંતુ દુઃખદ બાબત એ છે કે આ બાળકનો પત્તો નથી લાગતો. વન વિભાગને જાણ કરવામાં આવે છે, ગામના અન્ય લોકો પણ ત્યાં પહોંચે છે અને બાળકની શોધખોળ કરે છે. બે કલાક વીતી જાય છે, પરંતુ બે કલાક બાદ આ બાળક છે તે મળી આવે છે. બાળક જ્યારે મળી આવે છે ત્યારે તેના ગળાના ભાગે દીપડાના દાંતના નિશાન હોય છે, બોડી ઉપર હોય છે. અમે એ તસવીરો નહીં બતાવી શકીએ કારણ કે વિચલિત કરી શકે છે, ખૂબ જ દર્દનાક છે, જેના કારણે અમે એ ફોટો નહીં બતાવીએ. પરંતુ એ બાળક જીવતો હતો જ્યારે તે મળી આવ્યો. બે કલાક વીતી હતી, દીપડો તેને ઉપાડી ગયો નહીં. ત્યારબાદ બે કલાક બાદ આ બાળક છે એક ઝાડવા નીચે, મતલબ કે નદીનો જે પટ છે, હિરણ નદીનો, આ પટને ખુલ્લા પટમાંથી એ બાળકને ઢસડીને દીપડો નદીની બીજે પાર લઈ ગયો. જ્યાં વૃક્ષો હતા ત્યાં આ બાળક મળી આવ્યો ઘાયલ અવસ્થામાં. વન વિભાગ ત્યારે પહોંચી ચૂક્યું હતું, તો તેને તાત્કાલિક એકસો આઠમાં નાખીને અથવા તો વન વિભાગની ગાડીમાં નાખીને તેને વેરાવળ રવાના કર્યો હતો. પરંતુ વેરાવળ બાયપાસ, સોમનાથ બાયપાસ છે, ત્યાં આ બાળકે અંતિમ શ્વાસ લીધો. તેનું કરુણ મોત થયું છે, દુઃખદ મોત થયું છે. એકનો એક દીકરો હતો, સુખી સંપન્ન આ ખેડૂતનો પરિવાર હતો. એકનો એક ચાર વર્ષનો દીકરો હતો જે બાળ મંદિરમાં તેને ત્યાં સ્થાનિક જે શાળા છે વાડી વિસ્તારની, ત્યાં તેને હાલ શરૂઆત જ થઈ હતી કે તેને થોડું અભ્યાસ કરે, શરૂઆત થઈ હતી સ્ટેપની, જેથી કરીને પહેલા ધોરણમાં બેસાડે ત્યારે તેને એટલું ભારે ન લાગે. પરંતુ આ બાળકનું મોત થયું છે.
વેરાવળ વન વિભાગ મહેનત કરી રહ્યું છે, પાંચ પાંજરા છે તે મૂક્યા છે આ દીપડાને પકડવા માટે. પરંતુ અમે જ્યારે અહીંયા પર પહોંચ્યા ત્યારે આ પરિવારજનો અને આસપાસના પરિવારજનોનો એક જ સવાલ હતો કે દીપડો પકડાશે કે કેમ? દીપડો પકડાશે, પરંતુ આવા કિસ્સાઓ ક્યારે અટકશે? કારણ કે ઘાટવડમાં ગત વર્ષ પાંચ લોકોના જીવ દીપડાએ લઈ લીધા છે. આવા અનેક કિસ્સાઓ બની રહ્યા છે જે માસૂમ બાળકો હોય કે માસૂમ નિર્દોષ લોકો છે તે મોતનો ભોગ બની રહ્યા છે. દીપડા અને માણસ વચ્ચેનો સંઘર્ષ વધ્યો છે, પરંતુ સવાલ એ છે કે એ પરિવાર પૂછતો હતો કે શું થશે આગળ? કહેવું મુશ્કેલ છે, કારણ કે આ તંત્ર છે, આ સરકાર છે તે ક્યારે આ દીપડાને કંટ્રોલ કરશે? કારણ કે આ દીપડાઓ પકડાય છે, જંગલમાં લઈ જવાય છે અને પાછા દીપડાઓ અહીંયા પર પહોંચે છે. દીપડાઓની સંખ્યા વધી રહી છે ત્યારે લોકો હવે કહી રહ્યા છે કે કંઈક તો કરો સરકાર, કારણ કે દીપડાઓનો આતંક છે તે દિન પ્રતિદિન વધી રહ્યો છે. દીપડાઓ માનવ ભક્ષી બની રહ્યા છે, આદમખોર બની રહ્યા છે. સરકારને એટલી જ રિક્વેસ્ટ કરીએ છીએ વિડીયોના માધ્યમથી કે દીપડા ઉપર નિયંત્રણ કરવામાં આવે, કોઈ રસ્તો કાઢવામાં આવે જેથી કરીને દીપડાઓ છે તે માનવ વસાહતમાં ન ઘૂસે અને આવા નિર્દોષ માસૂમોનો ભોગ ના લે. આજે અમે નહીં કહીએ કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, ચેનલને લાઇક કરો, ફોલો, બસ એટલું કહીએ કે આ માસૂમ બાળકની આત્માને ભગવાન શાંતિ આપે તેવી અમે પ્રાર્થના કરીએ અને આપ પણ કરો. ધન્યવાદ.